કેશોદમાં ઉતાવળીયા નદીના પુલ પરથી પડી જતા ટ્રક ક્લીનરનું મોત. કેશોદ શહેરમાં વહેલી સવારના સમયે એક કરુણ ઘટના સામે આવી હતી. પ્રભાતનગર વિસ્તારમાં રહેતા એક ટ્રક ક્લીનર તરીકે નોકરી કરી પોતાનું ગુજરાન ચલાવતા યોગેશભાઈ પ્રેમજીભાઈ દેવડા ઉતાવળીયા નદીના પુલ પરથી રાત્રિ દરમિયાન નીચે પડતા ગંભીર રીતે ઘાયલ થયા હતા. માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. પ્રાપ્ત માહિતી મુજબ યોગેશભાઈ કોઈ અજાણ્યા કારણસર રાત્રિના સમયે ઉતાવળિયા નદીના પુલ પરથી નીચે પડી ગયા હતા. સવારના સમયે સ્થાનિક લોકોએ તેમને નદીના પુલની નીચે પડેલા જોયા બાદ તાત્કાલિક 108 ઇમરજન્સી સેવાને જાણ કરી હતી. માહિતી મળતા જ કેશોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને જરૂરી કાર્યવાહી બાદ મૃતદેહને સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો હતો. હાલે કેશોદ પોલીસ દ્વારા સમગ્ર ઘટનાને લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તેમજ અકસ્માત કે અન્ય કોઈ કારણથી ઘટના બની છે કે નહીં તેની તપાસ ચાલી રહી છે. Story report by Jagdish Yadav, Junagadh.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.